નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા નગરપાલિકાની વ્યવસ્થાના અભાવે લાખો રૂપિયાના નવા નક્કર વાહનો ધૂળ ખાઈ રહ્યા છે. તળાજા નગરપાલિકામાં પ્રમુખ, ઉપપ્રમુખ સહિતની બોડી પૂરી થઈ ગઈ હોવાને કારણે હાલ ઘણી વખતની નગરપાલિકા હોવાનું લોકો અહેસાસ કરી રહ્યા છે. તળાજા શહેરના નબળા રસ્તાઓ, પાણીનો પ્રશ્ન તેમજ વારંવાર ઉભરાતી ગટરોના કારણે શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેની સામે તળાજા શહેરમાં નગરપાલિકા કચેરીના સ્વભંડોળમાં પૈસા નથી તેવું પણ થોડા સમય પહેલા સાંભળવા મળ્યું હતું. ત્યારે નગરપાલિકા દ્વારા અને સરકાર દ્વારા લાખો રૂપિયા ફાળવવામાં આવેલ વાહનો પણ વ્યવસ્થાના અભાવે ધૂળ ખાઈ રહ્યા હોવાના પણ કેટલાક વીડિયો સામે આવ્યા છે. ઉપરના અધિકારીઓ આ બાબતે તપાસ કરી અને જવાબદારો અધિકારીઓ, કર્મચારીઓ વિરુદ્ધ કાર્યવાહી કરશે કે કેમ તે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું. SAMRAT SAMACHAR, Talaja.
નું નામ?
રાજુ.
રાજુભાઈ, આ ગાડીનો શું મામલો છે?
હવે એ રેતી કાઢતું નથી ને આપણે બંધ પડ્યું, મૂકી દીધું.
કઈ ગાડી?
આવડે આ રેતી કાઢવાનું.
એટલે એ ગાડી હાવ નવી નવી હતી કે પછી જૂની છે?
નવી હાવ પડી કાપ્યા.
તમે કાઢી તળાજામાં કાઢી જ નથી કે હે?
એક બે વાર ઉપયોગ કર્યો તો પણ રેતી નથી નીકળતી.
હા, એટલે એ આમનામ જ પડી છે. પછી બીજી ઓલી જેટિંગની ગાડી છે નાની?
એ નથી હાલતું.
એ નથી હાલતી?
નહીં.
તો આ મોટી ગાડી છે તો એ શું કામમાં આવે છે જેટિંગની?
હા, એ જેટિંગ મારવામાં આવે ને.
કઈ ગાડી?
મોટી, પીળો ટાંકો.
હા હા, આ ગાડી તો ફેલ જ છે ને?
હા, એ બે ફેલ છે.